નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર પોલીસ સ્ટાફ દ્વારા સીઈઆઈઆર પોર્ટલની મદદથી ત્રણ મોબાઈલ શોધી મૂળ માલિકને પરત કરવામાં આવ્યા. લખતર પોલીસ સ્ટેશનમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા ચંદ્રેશભાઈ પરમાર દ્વારા લાખો રૂપિયાના મોબાઈલ શોધી મૂળ માલિકને પરત કર્યા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ નાયબ મહાનિદેશક ડૉક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સૂચના આપવામાં આવી છે કે કોઈપણ વ્યક્તિની વસ્તુ મળી આવે, પ્રામાણિક વ્યક્તિ તેમને મળી આવેલ વસ્તુ પોલીસ સ્ટેશનમાં સોંપે, તુરંત તેના માલિકને પરત કરી દેવી. સાથે હાલના યુગમાં માણસોનો સ્વભાવ દિવસે ને દિવસે ભૂલકણો થતો જાય છે. આથી ઉતાવળમાં ઘણા લોકો પોતાના મોબાઈલ સહિતની અનેક વસ્તુઓ ભૂલી જાય છે. આથી સરકાર દ્વારા વિકસાવવામાં આવેલ સીઈઆઈઆર પોર્ટલની મદદથી ખોવાયેલ મોબાઈલ પરત મૂળ માલિકને તેરા તુજકો અર્પણ મુજબ પરત કરવા. ત્યારે લખતર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ ચંદ્રેશભાઈ પરમાર દ્વારા કમલેશભાઈ ચાવડા રહે વઢવાણ, ગોપાલભાઈ દેકાવડિયા રહે લખતર, લાલજીભાઈ છાબલિયા રહે છાબલીવાડાના મોબાઈલ કિંમત આશરે 57,000 રૂપિયાના મોબાઈલ સીઈઆઈઆર પોર્ટલની મદદથી શોધી કાઢી મૂળ માલિકને પરત કરવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચંદ્રેશભાઈ પરમાર દ્વારા સીઈઆઈઆર પોર્ટલ શરૂ થઈ ત્યારથી અત્યાર સુધીમાં લાખો રૂપિયાના મોબાઈલ સીઈઆઈઆર પોર્ટલની મદદથી શોધી કાઢી તેરા તુજકો અર્પણ મુજબ મૂળ માલિકને પરત કરી દેવામાં આવ્યા છે.